હાલો મિત્રો, આજે આપણે આવી ગયા છે આમલેટ ખાવા. તો તમે આપણને આમલેટ કેટલા રૂપિયામાં ખવડાવશો?
પચાસ રૂપિયામાં.
પચાસ રૂપિયામાં આમલેટ ખવડાવે છે. તો આખો પ્રોસેસ તમને દેખાડશું, વહી આવો. જો,
આ લસણ આદુ પેસ્ટ,
લસણ આદુ પેસ્ટ,
અંડા ગ્રેવી મસાલા, ચાઇના નમક, હળદર, રેડ મિર્ચ, ધનિયા પાવડર, સેલ્ટ, ધનિયા.
પચાસ રૂપિયામાં કેટલો તો મસાલો છે એ તો જોવો તમે. હવે આપણે આવી જશે
દો બોઇલ અંડે,
દો બોઇલ અંડા. આ તો તાર સારું આવું જોઈએ ને, નાખી એટલે કઈ ઘટે નહીં. જોઈને તો ભાઈ મોંમાં પાણી આવી ગયું છે. આમલેટ જોઈને તો એમ લાગે બે અમે, હું ને મારો કેમેરામેન બે ધરાઈ રહેવાના છે. જોવે સ્ટ્રીક ક્યાંયથી એમ નહીં લાગે ક્યાંથી તૂટશે આમલેટ. આમ મને એમ છે સાંદા જેવું જ રહ્યો છે,
ગોલ રોટી જેવું
ગોળ રોટી જેવું.
એકદમ ક્રીમ કલરનું થઈ જાય.
હા, પલટી ગયું.
અનુભવ બોલે અનુભવ.
હાલો, આપણું આમલેટ થઈ ગયું છે તૈયાર.
હવે શિયાળાની કડકડતી ઠંડી હોય અને આવું લોકેશન હોય, થોડું કઈ ઘટે. હવે આપણા પાવ શેકાઈ જશે.
આવી જાઓ તૈયાર.
એ તો ગરમ બહુ છે, પણ મોઢામાં તો પાણી આવે છે જોઈને. આ લઈ જતા પછી હું કહું છું. હાલો, પાવ ને આમલેટ લઈને હું બાકડે વયા જાઉં ટેસ્ટ કરવા.
હાલો હમણાં.
સરસ છે,
હાલો, બીજું બધું પસીને આવે Nurmamad.
હમ
ગજબ.
હવે ટેસ્ટ કરીશું આપણે. પાવ હોય તો એક ટુકડો આમલેટ નો લેવું. સુપર હો ભાઈ. આજે આમલેટ નો જે ટેસ્ટ છે ને, એમાં લીલા મસાલાનો ટેસ્ટ છે ને, એમાં કઈ ગજબ, કઈ ઘટે જ નહીં.
હવે ટેસ્ટ થોડોક હું લઉં.
ભાઈ આવો કેમેરામેન
બે કાચા ઈંડાનો અને એક રસાવાળો.
આવી ગયું છે જમવાની. આ જોવો હંધુય મસ્ત લોકેશન છે, ધાબા સ્ટાઇલ, એકદમ દેશી જમવાનું, કઈ ઘટે જ નહીં.
હા, એમ. હવે તમારે છે ને
તો તમારે જ્યારે જમવા હોય તો આપણે શાંતિનગર રોડ, આમ જવું હોય તો જેસર રોડ, અને એક્ઝેક્ટ બિલા કટિંગ લોકેશન કહેવાનું, બિલા કટિંગ એટલે આ લારી આવી જાય.
બિલા કટિંગ.
એક નંબર ટેસ્ટ, દેશી જમવાનું, તમને મજા આવી જાય.
કિસ્મત આમલેટ.
કાંઈ કાંઈ ઘટે નહીં. કિસ્મત આમલેટ. તો એકવાર જરૂર મુલાકાત લેજો. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો ચલે.